જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા બ્લોગમાં સ્વાગત છે, મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો, પત્તરવેલિયાના ઢોકળા આવી રીતે વઘારી લીધા છે આજે. આજે છે ને મહારાજને કંઈ નાસ્તામાં હતું નહીં તો પત્તરવેલિયા આપ્યા છે. ચાલો, ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મારા વાલા કેમ છો ભગવાન? મજામાં છો? આજે ભગવાને મસ્તનો થાળ આપ્યો છે. કંઈ બોલાતું નથી, સોરી. આજે ભગવાને મસ્તનો મમ્મીનો ખજૂર પાક, દૂધ, પત્તરવેલિયા ને પાણી ને સાકર આપી છે. મહારાજ જમો સ્વામી, મહારાજ જમો સ્વામી જમો, પ્રમુખ મહારાજ જમો, મનસા મહારાજ. બરાબર. ચાલો, ઠાકોરજીના દર્શન કરી લીધા, હવે તુલસીજીના દર્શન કરાવી દઉં. ઓ બાપ, આજે છે સ્પેશિયલ દિવસ, તો મસ્તનો થાળ આજે બનાવવાની છું. મંદિરે પણ લઈ જવાની છું ને અહીંયા ઘરે પણ કરવાની છું, તો એટલે મહારાજ માટે પણ ધરાવવાના છે. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? બહુ મસ્ત સુગંધ આવે છે તુલસીજી, રિયલી નાઇસ, thank you, તમે મને આશીર્વાદ આપ્યા. એટલી મસ્ત સુગંધ આવે છે. ચાલો, બારે વ્યૂ બતાવી દઉં. બહુ મસ્ત બ્યુટીફુલ વેધર છે આજે. એટલી બધી ઠંડી નથી હો, ગુલાબી ઠંડી છે, ગુલાબી ઠંડી. આવી રીતે જો બહારનું વ્યૂ છે, ચકલા બોલે છે. એક મિનિટ હો, બતાવી દઉં તમને બધાને. દેખાય? જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? જય સ્વામિનારાયણ. આવી રીતે ગુલાબી ઠંડી છે બારે, એકદમ ગુલાબી ગુલાબી ઠંડી છે હો, એકદમ ગુલાબી ઠંડી છે. ચાલો અંદર વયા જઈએ, ઠંડી છે. મેં માથું ધોયું, એટલે માથું ધોયું છે ને તો પછી ઠંડી ગળી જાય આપણા મગજમાં, બરાબર ને? આ કે કાંઈની ઠંડી છે ને એ અંદર હાડકામાં ગળી જાય, એટલે અહીંની ઠંડી છે ને નહીં સારી. ચાલો હું હીટર કરી લઉં, મને લાગે છે ઠંડી. ચાલો, મારું ઘણું બધું કામ છે, બરાબર. અત્યારે તો ચાય પાણી પી લઉં ફટાફટ, પછી દાળ વઘારી લઉં, ભાત, ચોળાનું શાક આજે બનાવવાની છું. ચોળાનું શાક, લીલી એટલે સોરી લાલ ચોરા. આવી રીતે લાલ ચોરા ગઈકાલે પલાળી દીધા હતા. ભાત કરવા, દાળ ભાત, લાલ ચોરા, પછી તુવેર વાલોર બટેટાનું શાક બનાવવાની છું. રીંગણ છે નહીં એટલે રીંગણ નથી મૂકવાનું, બરાબર. તુવેરનું શાક બનાવશું આજે, વાલોર તુવેર, વાલોર તુવેરનું શાક બનાવશું ને બટેટા મૂકી દઈશું અંદર. સાચી વાત. આવી રીતે છે ને આજે કે કાલે છે ને શાક લઈ આવવાનો ટાઈમ મળ્યો નથી, એટલે જે ઘરમાં છે ને એ જ બનાવવાના છે, એટલે માફ કરજો. ચાલો હવે હું પછી મળું.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. હું આવી છું દૂધ લેવા, એ મારી સર્જરીમાં ડૉક્ટર પાસે બ્લડ ટેસ્ટ કરાવવા. એટલે બ્લડ ટેસ્ટ થઈ ગયો છે. અહીંયા આવી રીતે ફ્લાવર મળે છે વિન્ટરના, જોઈ શકો છો તમે. જો આ ક્રિસમસનું બધું આવી ગયું છે અહીંયા. આવી રીતે જે હોય ના ઘરે મેન ડોર હોય ને, ડોર એની પાસે, એટલે મેન ડોર હોય ને એમાં રાખે આગળના ભાગે ક્રિસમસ ટ્રી, ફ્લાવર મસ્ત મસ્તના આવી રીતે અહીંયા છે. આ છે ને એ બહુ ફાઇન આવે છે, ખબર નહીં કેમ. હા, મસ્ત આવે છે. જો ને અહીંયા છે ને આ લોકો આવી રીતે કોબી હોય ને, આ કોબી છે, આવી રીતે એને અવનમાં ખાલી સ્ટીમ જ કરી દે, એટલે કે બાફી દે. આવી રીતે છે. આ શાકની દુકાન છે, જોઉં છું શું છે અહીંયા. સારું વેચાય છે આ લોકોનું. આ બધું ફ્રેશ I think વેચે છે. હું રીંગણ છે, લાવ લઈ લઉં. ઓ હા, ઓકે. કેટલા છે? ઓરાના છે. આજે કયો વાર છે? ના, શાક પડ્યું છે ઘરે બધું, નથી લેવું. ઓહો હો, મરચાં. ચાલો, કંઈ લેવું નથી. ચાલો હું જાઉં. ચાલો પછી મળ્યા. અમે આવ્યા હતા સર્જરીમાં, ઠંડી લાગે છે, પછી તમને મળ્યા.